જય શ્રી રામ મોરબી વાસીઓ, હું આપનો હિન્દુ ભગીરથસિંહ રાઠોડ મોરબી નગરમાં તથા મોરબી તાલુકાના દરેક હિન્દુ સનાતની પરિવારોને જણાવવાનું કે તારીખ સત્તરના રોજ રામનવમીના નિમિત્તે આપણે દરેક હિન્દુ, દરેક સનાતનીઓ સાથે મળી ભવ્ય એવી રામનવમીની શોભાયાત્રા કાઢવાની છે. ગત વર્ષે લગભગ પચીસ હજાર આજુબાજુ હિન્દુ પરિવારોએ શોભાયાત્રામાં ભાગ લીધો હતો. આ વખતે આપણા રામ આ વખતે આવ્યા છે, પાંચસો વર્ષના સંઘર્ષો પૂરા થયા છે, ત્યાર પછીની આ પ્રથમ રામનવમી છે, તો આપણે બધાએ બહોળી સંખ્યામાં ભાગ લેવાનો છે અને વર્ષમાં એકવાર હિન્દુઓની એકતા તથા શક્તિ પ્રદર્શનનો આ દિવસ છે, તો આપણે બધા જ અચૂકપણે ભાગ લઈશું અને લગભગ અંદાજે ચાલીસથી પચાસ હજાર સંખ્યા થાય એવું અનુમાન આપણે લગાવી રહ્યા છીએ. તો આપણે દરેક સનાતનીઓ સત્તર તારીખે સાંજે ચાર વાગે સામાકાંઠે એટલે કે સર્કિટ હાઉસથી આપણે આપણી રામનવમીની શોભાયાત્રાનો પ્રારંભ કરીશું અને મોરબીના રાજમાર્ગ ઉપર આપણી શોભાયાત્રા ફરશે. તો દરેક સનાતનીઓ સુધી આ વિડીયો પહોંચાડજો અને અવશ્યપણે અવશ્યપણે આપણે એક દિવસની રજા રાખીને ફક્ત રામ માટે, કોઈના નામ માટે કે કોઈના કામ માટે નહીં, ફક્ત રામ માટે અને આપણા આપણે આપણા સનાતન માટે શું અર્પણ કરી શકીએ તો ફક્ત સમય અને આપણું સમય દાન અર્પણ કરીએ એવું સમજીને એક દિવસ આ શોભાયાત્રાને અતિ ભવ્ય બનાવવા દરેક સનાતની પરિવારો પધારજો અને આની અંદર બહેનો, માતાઓ, બાળકો દરેક જોડાઈ શકે છે. તો આપણે બધા જ અવશ્યપણે આ રામનવમીમાં જોડાવાનું. જય શ્રી રામ. અઢારે વર્ણ એક સાથે હિન્દુત્વ માટે.